એમાં પંડના ડાપણ નો ડોળાય, ભાઈ એના ભરોસે રેવાયજી, ભરોસે રેવાય. ભાઈબંધ મિત્રો પણ ભરોસા વાળા હોય. ભગત બાપુ કહે છે, વિપત કેરી વાતું જોને એ આપણા ભેરુને નો ભણાજી. એ તો હોય ને હૈયા કેરો એ તો જોખમ જાણી જાય, ભાઈ એના ભરોસે રેવાયજી. એક ભાઈબંધ પાસે 12, 10, 11 વાગેલા અને માણસ આવે છે ને આવીને કહે છે કે ભાઈબંધ, હક થોડા ઘણા રૂપિયાની જરૂર છે, મારા ઘરે પ્રસંગ આવ્યો છે, એટલે મારે આજે તારે ત્યાં 11, 11:30 ધક્કો છે, પણ મારે જરૂર છે એટલા માટે આપ્યો છે. માણસ કાંઈ બોલતો નથી, કહે છે એના ઘરનાને કે સાંભળ્યું? હા, કે એમણે 10,000 રૂપિયા કબાટમાંથી કાઢીને આપી દો એને. એ આપી દીધા, માણસ વિયો ગયો, પછી પાછો રોવા મંડાણો છે. એટલે ઘરના પૂછે છે કે કેમ પૈસા દીધા છે તમે, એનું કામ કર્યું છે તો તમને હરખ હોવો જોઈએ કે એક ભાઈબંધનું મેં કામ કર્યું છે તો તમારે રોવાનું કારણ શું? રાતે 11 વાગે ધક્કો છો ને એ હું સમજી ન હગ્યો. વિપત કેરી વાતું જોને એ ઓલા ભેરુને નો ભણાજી. એ તો હોય એને અહીંયા કેરો એ તો તમારા જોખમ જાણી જાય, ભાઈ એના ભરોસે રે. એક હારો સંગત સાથી હારો ગોતી લો, એક તમારી હારે રે હારા માણસો, એની હારે તમે રહેતા શીખી જાઓ. બાકી તો અહીંયા આપણે આપણાને જ ખાઈ છીએ. આપણે ભગત બાપુ કહે ને, જીવડો પોતે પોતાને ખાય જી, પોતે પોતાને ખાય એ એનો છેવટે સરવાળો થાય. જીવડો પોતે પોતાને ખાય જી. ગાડીના પૈડા માર્ગ કાપે એ બોલું હવને એમ સમજાય જી. આપણે એમ નથી કહેતા કે 500 કિલોમીટર હું કાપી ગયો, 1000 કિલોમીટર કાપી ગયો, ફલાણો રસ્તો હું એટલો કાપી ગયો, એટલો ના ભલામણ. ગાડીના પૈડા એ માર્ગ કાપે એવું હવને જોને સમજાય, જી. કેડો કોઈથી કપાણો નહીં, એ એના પૈડા ઉતરી જાય. જીવડો પોતે પોતાને ખાય જી. અંધારાને એ ટાળવા એ ઓલો દીપક મન મલકા. દીવાને થોડુંક અંજવાળું કરી નાખ્યું તો અભિમાન આવ્યું. અંધારાને ટાળવા ઓલો દીપક મન મલકાય. આખરે જુઓ તમે અંધારાના, ઈ તો ખોળામાં જોને હુજ જાય. જીવડો પોતે પોતા, બીજા કોઈને પૂછવાની જરૂર નથી, અંદર પૂછી લે, પૂછી લે તું તારા મનને પાપ, તારા મનને પાપ તો તને તારો જીવડો દેશે જવાબ. પૂછી લે તું તારા મનને પાપ જી. વેરી હોય એને બાપુ કેસો, એ તે એને ગણું છે તારું ડાપજી. ઉપર હસતી આખડી એને ઉપર હસતી આખડી, એ જીંગેના તાળીએ સળગે તાપ. પૂછી લે તું તારા મનવાન પાપજી. કાળું કે ધોળું, હારું કે નરજુ, કાળું કે ધોળું, તું બીજાને પૂછીશ મા બાપજી. અંદર જોઈને એ જોઈ લે તો તારો જીવડો દે. કેટલા કર્યા છેલ્લી અંત ઘડીમાં પિક્ચર પૂરું થવાનું થાય ને તે ત્રણ ઘડીમાં પરમાત્મા પૂછી લે, પોકારી લે તારા પાપને, કારણ કે હું તો શુદ્ધ માણસને જ ત્યાં લઈ જાઉં છું. તારા પાપ પોકારી લે. ત્રણ ઘડીની અંદર આખી પિક્ચરની કેસેટ તમને બતાવી દીધું કે મેં આ કર્યું, મેં આ કર્યું, હે ભગવાન મેં આ પાપ કર્યા. તારે આત્મમુક્તિ થતો હોય છે, એમ નામ નથી થતું ભલા માણા. ગણતરિયાએ એ કર્યો ગોટાળો, એ જાણે બાળક મોટું થાય જી. નાનું બાળક હોય તે બધા મારું બાળક છે, મારું બાળક છે. મા એમ કે દીકરો મારો છે, બાપ એમ કે દીકરો મારો છે, ભાઈ એમ કે ભાઈ મારો છે, બેન એમ કે ભાઈ મારો છે. આ બધા મારું મારું કરતા હોય. 18 વર્ષનો દીકરો થાય ને એટલે એનો એમ કહી દે કે હવે તમે કોઈ ગણતા નહીં, હવે હું ગણીશ, 19, હવે હું ગણીશ, તમારે કોઈને ગણવાની જરૂર નથી.
એ હું પદ આવે ને એટલે તરત જ ઝેર આવે. આ 2020ની સાલ આવીને પછી જ મજા આવી છે, પછી જ આ બધા જોટા ચાલુ છે. આ 10 વર્ષ ઝેરના છે, હજી 29 સુધી જમાવટ છે. બસ્યા ઈ બસ્યા, બાકી તો ઓલી કઠપુતળીઓની અંદર ખબર નાચ નતા આવતા. હામાં રાજા હોય, પ્રધાન હોય, રાણીઓ હોય, હામાં હામાં લાકડાની તલવારે બાંધે, બાંધીને એકા પછી રાણી રાજા બધા પ્રધાન બધા ખપી જાય, બધા એક જ હુંડલા ફૂતા હોય. કોણ જીલુદાન ને કોણ ફલાણો ને કોણ ઢીકણો ને કોઈ કોઈનું પૂછવાનું નથી સાહેબ. એ એક જ હુંડલામાં તો ઓલાનો હુંડલો કેવડો છે ત્યાં કોઈ. હા હા, સોને કે બાદ મુઝે પતા ચલા કે મેરે જૈસે કિતને સિકંદર સો ગયે સાહેબ. હે આયા કોઈ દિવસ મેં કીધું મેં તે રાણે રમ ગયે એ તે ગયે નિરાશ ધરતી નો થઈ રાજા. 18 વર્ષ પૂરા થાય ઓગણીમાં બે એટલે દીકરો એમ કે હવે હું ગણી, તમે કોઈ ઉપાધિ નહીં કરતા. 10 વર્ષ ઝેરના વિતાવી દે ને તો આનો આ સમાજ કહે છે કે હવે તું તરીશ. આનો આ સમાજ એમ કે હવે તું તરીશ. એક તારે નહીં આખા ગામમાં દીવો હોય આપણો એક. અને સાહેબ ગામનો મોભી હોય અને એ દેહ પડી ગયો હોય તારે જાણે મંદિરમાંથી ગૂગલની સુવાસ હોઈ ગઈ હોય એમ એક સારો માણસ વયો ગયો હોય સાહેબ. તમને મને ને તમને ધાસકો લાગે ને એક ખરાબ માણસ જાય તે માણસ લાપસીના આંધણ મૂકતા કે માંડ પાપ નડતો થો ને ગયો સાહેબ. જીવન કેવું જીવવું એ તમારા હાથની વાત છે. એ 10 વર્ષ તો આનો આ સમાજને એમ કે તરે એક તરે ઈ બીજાને તારે 31 32 કેતા પરિવાર કાકા કુટુંબ દેશ બધાને તારતા 10 વર્ષ વિતાવી દે ને તો આનો આ સમાજ એમ કે હવે તું ચાલીસ. આ ગણિત મને તમને શીખવાડે હવે તું ચાલીસ. અને જેનું પત્તું હાલે ને એના નામની જ તાળીઓ પડે, 41 42 43. હા, પછી તો વન જ આવે સીધું બાપુ. 50 વર્ષ પછી બાબો હજી ભીસડા બાંધે, કાંઈ ન થાય ભાઈ. એ તો પછી ડગમગ કાયા હોય. 90 90 વર્ષે બર્થડે ઉજવે લ્યો બોલો. હવે 90 વર્ષ બાબાને દમનો દર્દી હોય, બીડી બીડી પીધા હોય એટલે દમ તો હોય જ તે. બે છોકરા બાવડા પકડી લઈ જાય, બાપા હેપી બર્થડે. તો ઓલો દમનો અડધો દર્દી નામ નામ મીણ બચ્યું ઓલાય જાય. હવે એને હકના બે અવાજ જો હવે ગુમરા કઢાવવામાં અમુક અમુક તો વાટે હોય કે આ ખાટલો કહે એટલે અહીંયા ટીવીનો શોરૂમ હરખો બનાવી નાખવો છે ભાઈ, આને જે વાત જ કરવા છે એટલા ઝેર હોય સાહેબ. જેના આંગણે ઉમરા વાળી દુખી છે ને તો જિંદગીમાં કોઈ દી ડુંગરા વાળી સાહેબ સુખી કોઈ દી તમને સુખી નહીં કરે. જેના આંગણે ડુંગર ઉમરા વાળી માં જનેતા, જેને તમને જન્મ દીધો, આ ધરતી ઉપર તમને લાવવા વાળી જનેતા બાપ મા બાપ, એને તમે વૃદ્ધાશ્રમમાં મોકો તો તમારી જેવો નગટો માણસ કોણ હોય? મા બાપને મૂક્યો એ બીજાનો શું હગો થાય? પેટનો હગો ન હોય, બીજાનો હું બાપુ હગો થાય? એ લુકા પર લઈએ હું લેવાનું હોય? હેત બધી સંપત્તિ હોય, છોટા હાથી જેવો છોકરો હોય, સોફામાં એકલો જ બેઠો હોય. આપણે પૂછી તાર બાપુ ઘરે છે તો હમણાં ગયા. આપણે એમ થાય કે ઓ અહીંયા બધું ભૂવાઈ ગયું લાગે, નકરી સંપત્તિ રહી. પ્યાર કરાવે, પ્યાર કરાવે, પૈસો યાર કરાવે, પૈસો વેર કરાવે, પૈસો જનેતાના હાથમાં એક જ જનેતાના દો દો ભાયું, પછી ઉડાડે સ્વાર્થ તલવારું. પૈસો હું નો કરાવે? માયા કાળી નાગણી પોતે ઈંડા ખાય, પોતાના ઈંડા ખાય. પણ એ આ બધા સંતો માટે છે. આપણે માયા પાછી ભેગી કરવી પડે, નગર પછી આ બિલ એના ભરવા બાપુ. એ વિરાગ માટે છે. આપણે થોડુંક ભેગું કરવું, પણ એટલું ભેગું ન કરવું કે આપણે થીગડા ના મારીને ફરીને છોકરો બુલેટ લઈને રખડે ને વાં લખેલું હોય રાણો રાણાની રીતે. અમુક અમુકને જોઈને બાબુ ધૂળની ડમરી ઉડાડતા હોય, કેડે પેન્ટ નો હરખ્યું રહેતું હોય, બે ત્રણ હુતળી લઈ લે, હજડબમ બાંધી દે. આમ ન હોય, આ રાણા હોય. હા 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 હા, નીકળી જ પીડ્યો. કોણ ભલાને પૂછે, કોણ બુરાને પૂછે છે, મતલબથી છે સૌને નિસ્બત અહીં કોણ ખરાને પૂછે. અત્તર નિસોવી નાયા આપણે, નકર કોણ ફૂલોની કળાને પૂછે. મને ને તમને માત્ર સંજોગ ઝુકાવે, નકર કોણ ખુદાને પૂછે છે. લવલેશ લાતુરનો ડર મુજને નહીં સતાવે, જિંદગીના જામ જીરવાય તો ઘણું છે, ચાર પાંચ મહેફિલોમાં ખોટ વર્તાય તોય ઘણું છે. બીજું તો શું કહું યાર, ઇજ્જતનું કફન ઓઢીને મરાય તોય ઘણું છે. ભલા માણા, આ જીવનની અંદર એમ નામ નથી બધું થઈ જવાતું સાહેબ. હા, કોઈ દી રાતે એવું કીધું કે મારે રાતે કોઈ દી રાત આખા દિવસમાં અંજવાળું કરવું હોય તો લાઇટું કરવી પડે, દીવા કરવા પડે, પણ રાતને આ કોઈ દી એવું કર્યું કે આજ રાત કરવી છે તેવું થાય? એ એની મેળે આવી જતી હોય છે સાહેબ. એમ જીવનમાં હારા થવાના જ પ્રયત્નો હોય. ગણતરિયાએ કર્યો ગોટાળો, એ જાણે બાળક મોટું થાય જી. કાગ કે હસતો ગુગુઈ કરતો તા કાળને પહોંચી જાય. જીવડો પોતે પોતાને ખાજી. વધારે સમય નહીં લેતા દેવુબેનને વિનંતી કરું, તાળીઓથી વધાવો સાહેબ. દેવુબેન ધુંધળવાને વિનંતી કરું.